જૂનાગઢ જિલ્લાના વંથલીનો બનાવ જોઈએ તો નગરપાલિકા ખાતે દૂષિત પાણી મુદ્દે મહિલાઓએ કર્યો છે વિરોધ. દૂષિત પાણીની બોટલો સાથે રાખી કરવામાં આવ્યો છે વિરોધ. નગરપાલિકા દ્વારા આપવામાં આવી સફાઈ વરસાદી સિઝનના કારણે બન્યું હોવાનું જણાવવામાં આવ્યું. નગરપાલિકા દ્વારા નિરાકરણ લાવવા આપવામાં આવ્યું છે આશ્વાસન.
ઘણા સમયથી વંથલી શહેરની અંદર આવું પાણી અમે બધા વાસના લોકો અમારે આવું જ પાણી અમે પીએ છીએ. આ પાણી પીવાથી અમારા બાળકો બીમાર પડે, ઘરના બધા સભ્ય બીમાર પડે, તો આ બીમારીનો જવાબદાર કોણ? જ્યાં
કેટલી વખત રજૂઆત કરી છે?
અમે નગરપાલિકાએ અઠવાડિયે 15 દિવસે ઘણી વખત રજૂઆત કરી, પણ નગરપાલિકામાંથી કોઈ જવાબ આવતો નથી.
હવે તમારી માંગણી શું છે?
અમારી માંગણી એક જ છે કે આ વંથલીમાં ફિલ્ટર પ્લાન્ટ ગોઠવે.
રોજ હેઠળ પડીને મહિલાઓ ગંદુ જે પાણી આવે છે અમારી પાઇપલાઇનનું, એના માટે રજૂઆત કરવા આવેલી. પણ આ પાણી ચોમાસાની જે સિઝન છે એટલે નવું પાણી આવેલું હોય એટલે એવું પાણી આવેલ છે. આ પ્રત્યે અમે અમારા સીઓ સાહેબને રજૂઆત કરી કરે છે અને જેમ તો એને વહેલી તકે આ પાણીનો નિકાલ થાય, ગંદા પાણીનો, ચોખ્ખું પાણી આવે એવો અમારો પ્રયત્ન રહેશે.